હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. I hope કે બધા મજામાં જ છો. હું પણ એકદમ મજામાં જ છું. તો તેના વાગ્યા છે ચાર ને આપણે પણ ફ્રી થઈને આવી ગયા છીએ બહાર. તો બહાર આવ્યા ને તો જો અહીં ભાઈ ઉપાડે આવ્યા હતા માંડવીના છોડવા, તો આપણે બેસી ગયા માંડવી ખાવા. હાલો બધા માંડવી ખાવા. જો આવી થઈ હજી અમારી માંડવી. હજી છે ને બીબડા વધારે હે માંડવી કરતા, હજી એમ તો વાર લાગશે માંડવી થતા. ભાઈ છે ને એ બે દિવસ પહેલા ઉતારી આવ્યા હતા, પણ ઉતારી આવ્યા હતા કાં તો ભાઈ છે ને એ બે દિવસ પહેલા ઉપાડી આવ્યા હતા છોડવા, પણ છે ને ખાવાની આડામાં ભયું ગયું મારું.
क्या बोला तूने?
અહીંયા નહીં આમાં પડ્યા હતા કોઈ આડા સરતી હતી ફોલીને ખાવાની. આવું છે મારું તો હાવું. પણ પછી આજ આવીને ખારું કાલ હવે આજ છે ને ખાઈ જ લઉં. તો જો આપણે બેસી ગયા માંડવી ખાવા. મને છે ને કાચી માંડવી છે ને બહુ ભાવે, અને પછી છે ને એ પાકી જાય ને એનો ભાવે. આ કાચી હોય ને મજા જ આવે ખાવાની. તો કોને કોને મારી જેમ કાચી માંડવી ભાવે કોમેન્ટ કરજો.
હવે ખાઈ લેને સાની મુની ખાતી હો તો.
તો માંડવી ખાઈને આપણે ઉપડી ગયા ભાદરમાં. તો છે ને હે અમને બતાને બતાવું અમારી ભાદર હમણાં સેલ આવી હતી ને હસીની હાલત બતાવું અમને બધાને. તો જો અહીંયા ભૂરી ને ગંગાની સરે જો આ એનો ખોવાળ સારે જો
ગાય ભાઈ ભૂરા.
એ તો ફોન જોવે. હા હું સારે ગાયું આવું હે એનું. તો હું હાલ આપણે જાય ભાદરમાં ને તમને બતાવી દઉં અને હું તને જોઈ લઉં. મેં તો આપણે અહીંયા આવ્યા જ નથી ભાદરમાં. જોઈએ કે સેમ હસીની ભાદરમાં અમારી હાલત કેવી થઈ. કદાચ ધોવાણું વતન હોય સેલ આવી હતી. તો જો આપણે આવી ગયા અહીંયા ભાદરના કાંઠે. લે આ હું હે હા અહીં જો તો હોવાણું ઈ તો જો હમણાં છે ને અહીંયા સેલ આવી હતી ને તો જો આ બધું હોવાણું જો ઓલે વખતે ખાપ આવ્યો હતો ને એ બધો હોવાઈ ગયો. એ ગઈ હું આગળ પડત જો વાં સુધી. જો તો અહીંથી ખાડો પાડી દીધો હા અહીંયાથી વાં સુધી. હાલો આપણે છે ને હેઠે જઈ, હેઠે જઈને જોઈએ કે હેઠે હું છું એમ. તો જો આપણે હેઠે આવી ગયા ને તો જો અહીં તમને છે ને વાં બતાવું. વાં છે ને અહીંથી બધું ધોવાય ને બધો ખાપ અહીંયા આવી ગયો. જો આ જો બધો ધોવાય ને આ ખાપ બધો છે ને અહીંયા આવી ગયો. તો તો જો અહીંયા કેવું થઈ ગયું આ તળ આખું. જો આ જો અમારી ભાદર હવે ને અહીંયા આવી ગયો બધો કાપ. અને અહીંયા જો આ ખાડો પાડી દીધો આ એટલો. તો અમારા ભાદર કાંઠાવાળા વિસ્તારને તો આવું છે. અમારે તો હાલતા હાલતા હોવાઈ જાય ને હાલતા પાછું ભરાઈ જાય ને એવી હાલત છે અમારા ભાદર કાંઠાવાળાની. હે ભગવાન. હાલો તો આપણે ઉપર ચડી ગયા ને હવે જાય મમ્મી પાસે. એ છે ને ઓલી સાઈડ આ કામ કરતા હતા. હાલો જાય, હું જોઈએ હું કામ કરે છે અને આપણા જેવું કામ હોય તો એને કાંક હેલ્પ કરાવી મમ્મીને. હાલો તો ફાઇનલી આપણે આવી ગયા અંદર અને હવે જઈએ છીએ ઓલી બાજુ. જોઈએ ને મમ્મી શું કામ કરે છે. એમ કે છે ને મને ખાઈને ગયા હતા ઉઠાડીને કે તું છે ને ફ્રી હોય ને તો આવી જાય ને બહાર. જોઈએ કે મમ્મી શું કરે. હવે મમ્મી આ કાંઈક ખડ ઉપાડે અહીંયા. મમ્મી શું કરો? જો એટલું બધું ખડ ઉપાડી નાખ્યું તો આ ખાનો ઉપાડ્યું. હા, થાંજરિયાની ભાજી છે એટલે ખાં ઉપાડ્યું. જો આ બાકી જો એટલું ચોખ્ખું કરી નાખ્યું મમ્મીએ. અહીંયા તો હજી બાકી છે એટલું.
એ લોકો ધ્રુવી આવે ને કે લેવા લાગે.
હાલો હું ફ્રી જ છું. હાલો તો હું થોડીક વાર તમારી હેલ્પ કટાવી દઉં, બીજું કામ હોય એમાં. હાથેથી ઉપર જોહે કે ખરપડી જોહે?
દાંતરી આખી લઈ લે, અણી અણી લઈ લે.
આખી લઈ લો, અણી અણી લઈ લો એમ ને. હાલો તો આપણે બહાર આવ્યા ને તો મમ્મી આપને તને કામ સીન દીધું કે અહીં એટલું ખડ છે ને એ તું સાફ કરી નાખ. કહું હાલો હું કહું કરવું તો જોહે હવે. હાલો તો આપને મમ્મીએ સીન દીધું કામ આપણે કરવા મળી. જો કઈ ખાવાનું નખરા કરતા જાય ભેગા ભેગા તો જલ્દી જલ્દી કામ પતી જાય. મમ્મી ઝીણું ઝીણું હતા ને ખાવાનું હું આમાં ઝીણું ઝીણું તારો ન થાવે એમ અમે ખહે ન થાવે. આની કરતા હાદરમાં આટા માર્યા કર્યું હોત તો સારું હતું. તો અહીંયા મારે કામ ન કરવું પડે. મમ્મી તો વાહેથી નો આવે આગળ દાંતડે લઈને તે આળ હુડીની ચાર વાગ્યા સુધી ઉતી રે અને પછી કે આની કરતા ન આવ્યું હોત તો સારું હતું. મમ્મી ધ્યાન નથી કે બોલે તાગડી.
તો ખાલી પાંચ મિનિટમાં જો આપણે અહીંથી અહીં સુધી એટલું ચોખ્ખું કરી નાખ્યું. જો એના બાકી એમ આપણું આમ જ હોય, ફટાફટ ફટાફટ જો કઈ બાકી. અને આ તો કદાચ ખમખીનો છોડવો હોય છે. તો જો અમારે જામફળીમાં જામફળ જો ખાલી કોઈ છે ને જીવ નો ફાડતા, ઓકે? બાકી મારા બધા જામફળ ફૂકાઈ જાય એમ. જો તો ખરી, હજી ફૂલાઈ આવે રે વા. જો રૂમ ઝૂમ ભરેલી છે આખી હે ને, બાકી રૂમ ઝૂમ ભરેલી. જો ભલે પણ જીવ ન પાડતા.
ભગવાન.
હાલો તો હવે કાંઈક કામ છે નહીં, પતી ગયું કામ. હવે માંડવીમાં ખડ હેંદવા જવાનું, એટલે કે મોટા મોટા ઝાડવા છે. અને અમે એવું હાલું કેમ આમ જોતા હવે ફાટલા સડા ભેગા થઈ ગયા. આપણે તો છે આવડી એમ મોજડી એટલે હાલ છે, પણ મમ્મીને ને એને મોજડી થઈ જોઈએ. બાકી આમાં હાલ છે ને, એમ કે આમાં જીવ જંતુ હોય તો ખબર ન પડે. આમ જો તો ખરી માંડવી. હું તો ઓલા છે ને અહીં સુધીના ઓલા છે ને હોલ બોટી પહેરી લઉં, હે પગમાં કઈ જડે જ નહીં. હાલો તો હવે જાય અંદર, સા પાણી કરી લઈ. અને જો આ બધું ખડ છે ને વાઢેલું, એ હવે અમારે ભૂરો આવી છે ને તે બધું નાખી દે ને જ્યાં નાખવું હોય ને એ આપણું કામ નથી, એ અમારે ભૂરાનું કામ.
કામ હોય તો ભૂરાન મળી ગયો.
આમ બધા ઓળખતા જઈશો કે ભૂરો કોણ હે. દીનો ભાઈ ભૂરો, દીનો ભૂરો. તો તો વાંથી થોડું કામ કરીને આ મને છે ને ખાસી ભૂખ લાગી. મારું પેટ છે કે પટારો છે કઈ ખબર નહીં પડતી. હાલો મેં કીધું હમણાં હાઈતમનો માલ તો પડ્યો હતો અને છેવડો મેં જે હમણાં બનાવ્યો હતો મારા જાગરણના દિવસે, તો ગાલો છે ને બધું મિક્સમાં ભેળ બનાવી નાખી. પછી અમે એવું હતું કે અમુક હતું નહીં આજે, તો સોસ ને ક્રીમ ને લીંબુ ને એવું બધું નાખીને ભેળ બનાવી નાખી, મસ્ત મજાની ડુંગળીને. તો જો પહેલાં આપણે છે ને ચવાણું ને સેવડો બે મિક્સ કરી નાખ્યા અને હવે એમાં નાખી છે ડુંગળી, કાંદા. હવે એમાં આવશે લીંબુ. ખાટું ખાટું મજા આવે ખાવાની. આખું લીંબુ નાખી દઉં, ભલે ખાટું થાય. હાલો હવે આવી ગયું છે એમાં માયોનીઝ, ક્રીમ આપણી સેન્ડવિચની.
હવે એમાં આવશે ટોમેટો કેચઅપ. હતો જ નહીં, મેં ઘણી ઘણી ખાઈ ઢોંગો હારો એટલો ભાગમાં નીકળી ગયો. ટમેટાને બદલે ટોમેટો કેચઅપ આવી ગયું તો હાલે ને. આમાં ટમેટું હતું નહીં, બાકી હોય તો મસ્ત લાગે સ્વાદમાં. એટલે તો બધું મિક્સ કરી નાખીએ, હવે હલાવી નાખીએ, કેમ કે જોઈને જ પાણી આવે. જલ્દી જલ્દી મિક્સ કરીને ખાઈ લેવી. તો ભેળ બનાવીને આવી ગયા આપણે ખાબા ઉપર. તો ખાબા ઉપર ખાવાની મજા આવે ને એવી એઠે ન આવે. અહીંયા કાંઈક ખાબા ઉપર ખાવાની મજા જ અલગ છે કંઈક. તો હાલો બધા ભેળ ખાવા. તો મને તો જોઈને પાણી આવી ગયું, હું તો પેલા ખાઈ લઉં. આ હે મસ્ત ભેળ હે. હાલો બધા ભેળ ખાવા. તો અમારે બધાને મારી જેમ આવી સ્વાદિષ્ટ ભેળ ખાવી હોય ને તો ઘરમાં જે હાઈતમનો માલ ફેળો જ હશે, ફફડજો, એટલે છે ને હાઈતમનો માલ જળી જ જાહે. તો છે ને આવી રીતે જુગાડ કરીને ભેળ કરજો, મજા જ આવશે. આની કાંઈક હાથ જ અલગ છે, બધું મિક્સ કરીને ભેળ ખાવાની. એ થા મારા જુગાડ. તો જો આપણે આવી ગયા ખાઈને નીચે, તો જો એટલા ઠોસરા ભેગા થઈ ગયા. તો ઠોસરા તો ઉટકવા જ જોઈએ, એમાં તો હાલશે નહીં. અને મમ્મીને તો કહેવા હે ને કે અમે ઉટકી દઈએ અમે એટલા ઠોસરા. તો જે આપણે હમણાં ઉપરથી ખાઈને આવ્યા ને, તો એ હમણાં બધું ઠોસરા ઉટકવામાં વહી જાહે. તો વળી મને પાછી છે ને ભૂખ લાગી જાય.
શાબાશ બેટા.
તો એટલા ઠોસરા તો હાલો ફટાફટ ઉટકી નાખી ઠોસરા, બાકી એટલા ઠોસરા હાંજ સુધી તો રખાય નહીં. ચાલો તો જો ખાઈ પીને આપણે અહીંયા બેસી ગયા, તો આપણું તો પેટ ભરાઈ ગયું છે વાવ, એટલે આપણે સાંજે કંઈક ખાવાનું છે નહીં.
વેરું નહીં કર્યું?
નહીં, હું નહીં કરું, એટલે હવે અમારું એટલે અમારે કરી નાખવાનું.
આમ તો કર નાખ્યો કે ભીખું જ નહીં રહેવાય મારા.
હા, એટલે આપણે તો કાંઈ ખાવું છે નહીં, એટલે આપણે કાંઈ રોટલા બનાવવાના નથી.
કરી નાખ્યું, ભીખું જ નહીં રહેવાય.
અમે કરી નાખશું ને.
શું?
જોયું ને? અને હા, તમારી હાઈતમ આઈટમ કેવી ગઈ મમ? તમે જોડી ભરીને આવ્યા કે ખાલી કરીને આવ્યા?
કોઈને કહેવાય નહીં.
એમ ન કહેવાય.
ના ના, હાયરા હોય તો ન કહેવાય ને ખાયટા હોય તો ન કહેવાય.
એટલે એમ જ છે કે જોડી ખાલી કરીને આવ્યા છે એટલે જ નથી કહેતા.
ખાલી આવી હોય
શાબાશ.
જોડી ખાલી આવી ને એટલે જ નથી કહેતા.
એટલે જ નથી કહેતા.
હાલો, છે ને હે મમ્મી તો અહીં રોટલા કરશે નહીં, આપણે જ રોટલા કરવા જોઈએ.
એ તો તારે જ કરવા પડે.
તો હાલો, તો આપણે વિડીયોને અહીંયા જ એન્ડ આપે છે. તો મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.